હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું જાળીદારને ખાવામાં સોફ્ટ ફરાળી મેસૂબ. આ મેસૂબ બનાવવામાં આપણે કોઈ પણ તારની ચાસણી નથી લેવાની, છતાં પણ એકદમ સરસ જાળીદાર અને સોફ્ટ બનશે. મેસૂબ તો લગભગ બધાને ભાવતો જ હોય છે. તમને બધાને એમ છે કે મેસૂબ બનાવવો ખૂબ જ અઘરો છે, ના, એકદમ સહેલો છે. આજે હું તમને ત્રણ કલરના શેડમાં જાળીદાર અને ખાવામાં તો મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવો એકદમ નવી જ રીતે અને નવી જ ટિપ્સ સાથે શીખવાડીશ. આ મેસૂબ તમે વ્રત ઉપવાસમાં કે તહેવારમાં કે ગમે ત્યારે ખાઈ શકો તેવો ટોપરાનો મેસૂબ બનાવીશું. તો ચલો મારી સાથે રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે તમારે ઘરમાં રહેલ કોઈ પણ વાટકી માપ માટે સેટ કરી લેવાની. મેસૂબ બનાવવા માટે માપ પરફેક્ટ હશે તો જ મેસૂબ પરફેક્ટ બનશે. તો એક વાટકો ટોપરાનો પાવડર લીધો છે. તે જ વાટકાના માપથી એક વાટકો ખાંડ લીધી છે. સાથે તે જ વાટકો ભરી ઓગાળેલું ઘી લીધું છે. અહીંયા માપ પરફેક્ટ રાખવાનું છે. જે વાટકાથી ટોપરાનું છીણ લીધું છે તે જ વાટકાથી ઘી અને ખાંડ લેવાની છે અને તે જ વાટકાથી અડધો વાટકો પાણી લેવાનું છે. તો છે ને એકદમ સહેલું માપ. હવે બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. જ્યાં સુધી બધું એક રસ થાય ત્યાં સુધી આપણે તેને ચલાવીને મિક્સ કરવાનું છે. પછી જ તેને ગેસની ફ્લેમ પર મૂકવાનું છે. મિત્રો, આમાં મેં જે ટિપ્સ શેર કરી છે ને તેને તમારે પૂરી જોવાની છે. જો થોડું પણ ચૂકી જશો તો તમારા મેસૂબમાં જાળી નહીં પડે. બસ થોડી રીત સમજવાની છે એટલે તમારો મેસૂબ પણ આવો પરફેક્ટ જ બનશે.
બધી જ સામગ્રી સારી રીતના મિક્સ થઈ ગઈ છે તો તેને સાઈડ પર રાખી દઈએ. અને જેમાં આપણે મેસૂબ પાથરવાનું છે તે પ્લેટમાં ઘીથી ગ્રીસ કરી લઈએ. આ પ્રોસેસ પહેલાં જ કરી લેવાની, એટલે મેસૂબ તૈયાર થાય એટલે તરત જ તેને પાથરી શકીએ, કારણ કે મેસૂબ એકવાર તૈયાર થાય એટલે તેને વધારે સમય ના આપવાનો હોય, તેને ફટાફટ પાથરી દેવાનો હોય છે, તો જ ત્રણ કલરના શેડમાં મેસૂબ તૈયાર થાય. અને હા, તમે જે પ્લેટ કે થાળીમાં મેસૂબને સેટ થવા માટે તૈયાર કરો ને તે આ રીતના થોડી ઊંડી હોય તેવી લેવાની, એટલે મેસૂબમાં ત્રણ કલરના શેડ થશે. હવે જઈએ ગેસ તરફ અને કઢાઈને ગેસ પર રાખીએ અને ગેસની હાઈ ફ્લેમ પર એક જ ડાયરેક્શનમાં ચલાવતા રહેવાનું, બિલકુલ ઉતાવળ નથી કરવાની, એક જ ડાયરેક્શનમાં ચલાવવું ખૂબ જ જરૂરી છે. અને હાઈ ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ ચલાવવું તે પણ જરૂરી છે. તમને આગળ બતાવીશ કે ક્યાં સુધી ચલાવવું. તમે જોઈ શકો છો બે મિનિટમાં એકદમ સરસ લિક્વિડ ફોર્મમાં આવી ગયું છે. તો હવે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ કરી દેવાની છે. આ ખાસ જોવાનું ક્યારે હાઈ ફ્લેમ રાખવાની, ક્યારે મીડિયમ ફ્લેમ રાખવાની, જેથી મેસૂબ બરાબર તૈયાર થાય. તો બે જ મિનિટમાં બધું ઓગળી ગયું છે. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર સતત એક જ ડાયરેક્શનમાં ચલાવતા રહેવાનું છે. હું તમને આગળ બતાવતી જઈશ કે દર બે મિનિટે કયા કયા ચેન્જીસ મેસૂબમાં થાય છે, જેથી તમે પરફેક્ટ રીત સાથે મેસૂબની રેસીપી જોઈને બનાવી શકો. હવે તમે જુઓ સાઈડમાંથી થોડી જાળી પડવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને ઘી પણ સરસ છૂટું પડવા લાગ્યું છે. હજુ પણ તમને આગળ બે ત્રણ મિનિટ પછી બતાવીશ. ફરી બે મિનિટ પછી તમે જોઈ શકો છો પહેલાં કરતાં થોડી વધારે જાળી દેખાય છે અને હલકું ફ્લફી થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ તો મીડિયમ જ રાખવાની છે અને એક જ ડાયરેક્શનમાં ચલાવતા રહેવાનું છે. ચલાવવાનું બિલકુલ છોડવાનું નથી, નહીંતર આ મિક્સર તળિયે ચીપકી જશે અને બળવા લાગશે, કારણ કે ટોપરું ખૂબ જ લાઇટ વાઇટ હોય છે. તો ફરી બે મિનિટ ચલાવીશું. હું તમને એટલા માટે બે બે મિનિટે બતાવું છું કે તમને સમજાઈ જાય કે બે મિનિટ પછી શું ફરક આવે છે, એટલે તમને પરફેક્ટ રીત સમજાઈ જાય. ફરી બે મિનિટ પછી તમે જોઈ શકો છો મેસૂબ આપણો હવે તૈયાર થઈ ગયો છે, એટલે કે આખા મિક્સરમાં જાળી પડેલી દેખાય છે અને ફૂલીને ઉપર આવે છે. આવી રીતના ફૂલે એટલે સમજવાનું કે મેસૂબ પરફેક્ટ તૈયાર થયો છે અને જાળી પણ દેખાય છે. આ બધી જ નિશાની બતાવે છે કે મેસૂબ તૈયાર થઈ ગયો છે. કેટલી સરસ જાળી પડી છે. બસ આવો લાઇટ કલર હશે ને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું ને તો પણ ઘી ગરમ હોવાના લીધે મેસૂબમાં ત્રણ કલરના શેડ આવી જ જશે.
હવે ગેસની ફ્લેમ બંધ કરીને ફટાફટ મિક્સરને ટ્રેમાં સેટ થવા માટે પાથરી દઈએ. પાથરી દીધા પછી બિલકુલ ચમચો નથી ફેરવવાનો, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. જો તમે ચમચો ફેરવશો ને તો આ જાળી તમને દેખાય છે ને તે બધી જ જાળી ભાંગી જશે અને જાળીવાળો આપણો મેસૂબ તૈયાર નહીં થાય. એટલે પાથરતી વખતે એ બધી જ વાતનું ધ્યાન રાખજો. બધું જ મિક્સર ટ્રેમાં એડ થઈ જાય પછી મેસૂબને સેટ થવા થોડી ટ્રેને હલાવવાની, પણ માથે ચમચો નથી ચલાવવાનો, એ ખાસ ધ્યાન રાખજો. તમે જોઈ શકો છો તેની જાતે જ ફેલાઈ ગયું છે અને આ જે ઉપર ઘી દેખાય છે તે બધું જ મેસૂબ થોડી જ વારમાં શોષી લેશે, માત્ર બે ત્રણ જ મિનિટમાં. અને હા, આ જે ઘી દેખાય છે ને તે જ ઘીથી મેસૂબમાં ત્રણ કલર આવશે. ઉપરથી થોડી પિસ્તાની કતરણથી સજાવીશું, પછી દસેક મિનિટ તેને આ રીતે છોડી દેવાનું. અને ગરમ ગરમમાં તમે કટ લગાવશો ને તો પણ જાળી બેસી જશે, એટલે તેને દસેક મિનિટ ઠંડુ કરવાનું. દસ મિનિટ પછી ઘી શોષાઈ જાય એટલે તેને કટ લગાવી દેવાનું. એકદમ ઠંડો થવા દેવાનો નથી, એકદમ ઠંડો થશે તો પણ મેસૂબના પીસ બરાબર નહીં થાય. માત્ર દસ જ મિનિટ ઠંડુ થાય એટલે આ રીતના કટ લગાવી દેવાનું અને પછી કટ લગાવ્યા બાદ તેને પરફેક્ટ ઠંડો થવા દેવાનો. લગભગ બે કલાકમાં સરસ ઠંડો થઈ જશે. તમને નજીકથી બતાવું, એકદમ સરસ જાળી પડી ગઈ છે અને સેટ પણ સારી રીતના થઈ ગયો છે. હવે આને પરફેક્ટ ઠંડો થવા માટે આપણે ફોઇલ પેપરથી ઢાંકી દઈશું. તમે કોઈ પણ પેપર કે પ્લેટથી ઢાંકી શકો છો. એકદમ સરસ ઠંડો થાય પછી ખોલીશું તો સરસ મેસૂબ સેટ થઈ જશે. ઠંડો હોય ત્યારે તેને બહાર કાઢવાનો, ગરમ ગરમ હોય ત્યારે કાઢશો તો મેસૂબના ટુકડા નહીં થાય અને ભૂકો થઈ જશે, કારણ કે ખૂબ જ ફરસો હોય એટલા માટે. ચેક કરીએ તો ઠંડો થઈ ગયો છે. તો આ જે ફોઇલ પેપર લગાવ્યું છે તેને હટાવી લઈએ. તમે જુઓ, થોડું પણ ઘી નથી દેખાતું, મતલબ કે બધું જ ઘી મેસૂબે એબ્ઝોર્બ કરી લીધું છે. હવે પ્લેટને ઊંધી કરીને જોઈએ તો આરામથી બહાર પણ નીકળી જાય છે અને ટુકડા પણ સરસ જાળીદાર છે અને કલર પણ ત્રણ આવ્યો છે, જેને એકદમ પરફેક્ટ, બહાર કરતાં પણ વધારે હેલ્ધી, ટેસ્ટી, સસ્તો, ચોખ્ખો અને પૂરી શુદ્ધતા સાથે. તમને એક પીસ લઈને બતાવું તો છે ને એકદમ સરસ જાળીદાર, મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવો સોફ્ટ. તો જરૂર એકવાર ટ્રાય કરજો.
તો તમને મારી આજની રેસીપી કેવી લાગી મિત્રો? તમને મારી મહેનત પસંદ આવી હોય તો પ્લીઝ તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.